ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા porbandar ખાતે ડાયાબિટીસ મુક્ત ગુજરાત યોગ શિબિર યોજાય છે, જેમાં સાધકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને તેમને અદ્ભુત લાભ થઈ રહ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજી, સ્ટેટ કોઓર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી અને ઝોન કોઓર્ડિનેટર વિજયભાઈ શેઠના માધ્યમથી સમસ્ત ગુજરાતમાં ઘર ઘર સુધી યોગનો વ્યાપ થાય અને લોકો બીમારીથી મુક્ત બની શકે, આ હેતુથી ડાયાબિટીસ દિવસના સંદર્ભે સમગ્ર ગુજરાતમાં ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરનું આયોજન થયેલ છે. જે અંતર્ગત પોરબંદરમાં ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરમાં સાધકો દિવસે દિવસે સ્વસ્થ બની રહ્યા છે. આજે એક અઠવાડિયા બાદ ડાયાબિટીસ મુક્ત શિબિરનો બીજો પડાવનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ ઝોનના કોઓર્ડિનેટર વિજયભાઈ શેઠ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના પત્ની હીરાબેન અને યોગ શિક્ષક જીતુભાઈ મદલાણી સહિતના લોકોની ઉપસ્થિતિમાં આજે પોરબંદરમાં નટવરસિંહજી ઉદ્યાનમાં ખીચડી પ્લોટ ખાતે પંદર દિવસીય ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરના બીજા પડાવની શરૂઆત થઈ છે. ત્યારે પોરબંદર જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયાએ આ અવસરે ઉપસ્થિત રહેનાર સમસ્ત મહેમાનો તથા દરરોજ ડાયાબિટીસ કેમ્પમાં પોતાની અમૂલ્ય સેવાઓ પ્રદાન કરનાર અમૂલ્ય સેવા માટે તેમનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો અને બીજા પડાવનો પણ લાભ લેવા માટે પોરબંદરની જનતાને આહવાન કર્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.